નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે અને એમાં ક્ષત્રિય સમાજ ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ આક્રોશ ઠાલવશે. જેમાં વાત કરીએ તો રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારમાં આ રથ ફેરવવામાં આવશે. અને એમાં અત્યારે કરણસિંહ ચાવડાએ કહ્યું કે અમારી કમ્યુનિટી સભ્યો કેસરિયા કરશે તે વાત ખોટી છે.
આંદોલન તો અમે ભાગ બે ઓપરેશન ભાજપ એ જ દિવસે કહી દીધું કે આ આંદોલન સાતમી તારીખ સુધી તો ચાલવાનું જ, મતમાં કન્વર્ટેડ થઈ જશે, ભયંકર અંડરકરંટ છે. અને સાત તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની આવશે, વિધાનસભાની આવશે, અમારા બીજા કોઈ પ્રશ્નો હશે તો અમે તો હવે અમને ટાઈમ મળશે એટલે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ. બધા સમાજને વિનંતી કરીએ કે ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય, પ્રજાનો પ્રતિનિધિ હોય, કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જ્યારે જરૂર પડે ત્યારે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ. એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ પણ વિચારે કે એમનું ભવિષ્ય શું. અમારું ભવિષ્ય તો સાત તારીખે નક્કી જ છે, કોઈ પાર્ટી બનાવવાની નથી. ગુજરાત એવું રાજ્ય છે કે એમાં કોઈ ત્રીજો પક્ષ અત્યાર સુધી ચાલ્યો નથી. અમે સંગઠન બનાવવાના છીએ અને એમાં બધાને બોલાવવાના છીએ. તમામ સમાજોને કહીશું કે પાટીદાર સમાજ હોય, પછી પ્રજાપતિ સમાજ હોય, સોની સમાજ હોય, પંચાલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ તો છે જ, નાના નાના તમામ સમાજો, મોલે સલામ સમાજ છે, ટૂંકમાં સનાતન ધર્મમાં માનવાવાળા બધા સમાજો અને બહાર રહીને ટેકો આપવાવાળા બધા સમાજોનું સંગઠન થશે. આ ગુજરાતમાં પહેલી પહેલ થશે, આ ગુજરાતમાં પહેલી પહેલ થશે. જેથી અત્યાર સુધીમાં એવું ચલાયું કે ભાઈ આ સમાજની વિરુદ્ધ આ સમાજ, તો અમે એવું થવા દીધું નથી અને થવા દેવાના નથી. ગુજરાતની સુખ શાંતિ સલામતીનું વાતાવરણ ક્યાંય પણ દૂષિત ન થાય એના માટે અમે જવાબદાર છીએ. એવી જવાબદારી સરકારની પણ છે, સરકાર એ પણ સમજે.
બીજા સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે અને ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી ગરમી રહે તેવી શક્યતા છે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે.
ગરમી પડવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસથી પચીસ વિક્ષોભ આવશે અને તારીખ સત્યાવીસથી અઠ્યાવીસ આસપાસ એક લગભગ વાદળો વાદળો આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થશે. આ ઉપરાંત તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસમાં આકરી ગરમી પડશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડી શકે.
રાજકોટના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહી. મે માસની શરૂઆતમાં પુનઃ દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ શકે છે અને લગભગ અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ઘણા ભાગોમાં વાદળો, ગાજવીજ, આંધી અને વરસાદની શક્યતા રહી શકે છે. અને લગભગ મેની મેની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે સાથે ગરમી પણ વધારે પડશે. તેમજ તારીખ દસથી ચૌદમાં આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે.
તો અત્યારે ટ્રેનમાં જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં અત્યારે રેલવે જનરલ કોચના મુસાફરોને ભોજન માટે નવી યોજના ઘડી, જેનું નામ ઇકોનોમી મિલ આમ આપવામાં આવ્યું છે. અને આ જનરલ કોચના મુસાફરોને હવે કિફાયતી ભોજન મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી, જેમાં હવે પચાસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી ભરપેટ ભોજન આપવામાં આવશે. જેના માટે રેલવે સ્ટેશન ઉપર અત્યારે વ્યવસ્થા કરવામાં આવી અને એમાં જનરલ કોચના મુસાફરોને ઇકોનોમી મિલમાં રૂપિયા વીસમાં આલુ ભાજી, સાત પૂરી, જ્યારે પચાસ રૂપિયામાં સ્નેક્સ મિલનો પણ અત્યારે વિકલ્પ આપવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે અત્યારે ચિંતાજનક સમાચાર સામે આવ્યા, જેમાં અત્યારે આ ઉનાળાના આકરા તડકામાં જળાશયોના સ્તર ઘટી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પાણીના સ્તર ઘટ્યા. રાજ્યમાં વાત કરવામાં આવે તો બસો છ જળાશયોમાં પિસ્તાલીસ પોઈન્ટ ચોપન પાણીનો જથ્થો, જ્યારે સરદાર સરોવરમાં ત્રેપન પોઈન્ટ પચાસ ટકા પાણીનો જથ્થો, સૌરાષ્ટ્રમાં એકસો એકતાલીસ જળાશયોમાં પાંત્રીસ ટકાનો જથ્થો, જ્યારે ઉત્તર ગુજરાતના ચોત્રીસ પોઈન્ટ તેર ટકા જથ્થો, કચ્છના જળાશયોમાં અડત્રીસ ટકાનો પાણીનો જથ્થો અત્યારે સચવાયેલો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મધ્ય ગુજરાતના ખેડામાં અત્યારે જળાશયો ખાલી થતાં પણ ખેડૂતો અત્યારે ચિંતામાં વ્યક્તમાં મુકાયા છે. તો અત્યારે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હાઈકોર્ટે પહોંચ્યો, જેમાં રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજને ભાજપે આપેલું અલ્ટિમેટમ પૂરું થતાં આંદોલનની નવી નીતિ ઘડી છે. અને એમાં અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય આગેવાનો ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ કરી હતી. એમાં કાળા વાવટા સાથે વિરોધ કરવા ઉપર પોલીસ અટકાયત કરવા અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો. જોકે ક્ષત્રિય સમાજે કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવા માટે રાહ જોવી પડશે, કારણ કે હાઈકોર્ટમાં આ અંગેની અરજી અત્યારે પેન્ડિંગ રાખવામાં આવી છે. તો સોના અને ચાંદીના ભાવમાં આજે જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો, જેમાં ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ ચોવીસ કેરેટ સોનું અગિયારસો ચોત્રીસ રૂપિયા સસ્તું તથા પ્રતિ દસ ગ્રામનો ભાવ છે તે એકોતેર હજાર સાતસો એકોતેર રૂપિયા થયો હતો. જ્યારે બાવીસ કેરેટ સોનું છે તે પાંસઠ હજાર સાતસો પંદર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ત્રેપન હજાર આઠસો છ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર આવી ગયું છે. જ્યારે ચાંદીની વાત કરવામાં આવે તો ચાંદી છે તે એક હજાર છસો સત્તર રૂપિયા સસ્તી થઈને ઓગણએંસી હજાર આઠસો સત્યોતેર રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે.
તો રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મોરબીના રવાપરમાં જનસભાને સંબોધન કરતી વખતે ક્ષત્રિય સમાજને અત્યારે અપીલ કરી હતી.
મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ. ભારત વિશ્વગુરુ હતો. આજે દુનિયાભરના લોકો આપણે ઇતિહાસમાં ભણતા હતા, તક્ષશિલા અને નાલંદાની અંદર ભણવા આવતા હતા. વિશ્વભરના ચાઇની મુસાફરે લખ્યું છે એના જે ભારતની વિઝિટમાં કે અહીંયા આ પ્રકારની વ્યવસ્થાઓ હતી અને એમાં આટલા વિદ્યાર્થીઓ ભણતા હતા, આટલા ગુરુકુળો હતા, એવું એમાં લખેલું છે. હું હમણાં રાજકોટના અમારા લોકસંપર્કના કાર્યક્રમમાં એક યુનિવર્સિટીમાં ગયો હતો, મારવાડી યુનિવર્સિટી એક યુનિવર્સિટી છે, એમાં મારે જવાનું થયું હતું. ત્યારે એ લોકોએ મને ત્યાં મંચ ઉપર કીધું કે અમારી યુનિવર્સિટીમાં આજે ચાલીસ દેશના લોકો અહીંયા રાજકોટમાં ભણે છે. નહીં, અહીંથી તો ભણવા જાય, આપણા લોકો રાજકોટ ભણવા જાય એવું નહીં, ચાલીસ દેશના લોકો, ચાલીસ વિદેશના લોકો રાજકોટની અંદર આપણી યુનિવર્સિટીમાં ભણે છે. આ પ્રકારની સ્થિતિનું સર્જન દસ વર્ષના શાસનમાં મોદી સાહેબ કરવામાં સફળ થયા. મિત્રો, આ તો ઉદ્યોગ વિસ્તાર છે. અહીંયા તો મને હમણાં મારી બાજુમાં બેઠા હતા દુર્લભજીભાઈ કહેતા હતા કે અહીંયા લગભગ આજુબાજુની આ ચાર સીટ ને અસર કરતો આ વિસ્તાર, ચાર પાંચ જિલ્લાના લોકો તો અહીંયા કામ ધંધા અર્થે આવીને વસ્યા છે અને અહીંયા પોતાનું ધંધા રોજગારનું કામ કરે છે અને હવે અહીંના નાગરિકો બની ગયા છે. આ બધા જે પ્રવાહો હાલ્યા, મોહનભાઈએ જ એક વખત એક જગ્યાએ કીધું હતું કોઈ સભામાં કે અમને જે ગેસ મળતો હતો એને બદલે અમને સીધી પાઇપલાઇન દ્વારા જે ગેસ આપ્યો એ મુખ્ય અમારા ઉદ્યોગોને વિકાસ કરવા માટેનો પાયો ત્યાંથી નખાણો, એમાં સ્પીડ પકડાય. ક્ષમતા હતી પણ એને ટેકો મળવાની આવશ્યકતા હતી. એવા તો અસંખ્ય પગલાઓ મોદી સાહેબે રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી તરીકે અને વડાપ્રધાન શ્રી તરીકે લીધા. હવે તો ઇન્ટરનેશનલ એરપોર્ટ આવ્યું, એ રાજકોટના હીરાસરમાં છે એમ કહેવાય છે, પણ સાચી વાત એ છે કે મોરબી જિલ્લામાં છે હીરાસર, અને મોરબી જિલ્લામાં હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એમ કહેવાય છે.
ટ્રેનોની અંદર ડબલ લાઈન થઈ ગઈ છે. સિંગલ ટ્રેકને કારણે આપણી ઘણી બધી મુશ્કેલીઓ હતી. ડિજિટલ કનેક્ટિવિટી, બ્રોડબેન્ડની કનેક્ટિવિટી, આ બધી જ કનેક્ટિવિટીઓને કારણે અને અહીંથી આપણો સમુદ્ર કિનારો નજીક હોવાને કારણે આ ક્ષેત્રને મોટા મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિકસાવવા માટેની કલ્પના મોદી સાહેબના મનમાં અહીંયા જે દિવસે મને એમ લાગે છે કે સેવા સદનના ઉદઘાટનમાં આવ્યા હતા મોદી સાહેબ, જૂના સેવા સદનના ઉદઘાટનમાં, તે દિવસની એમની જો સ્પીચ કોઈને યાદ હોય તો એ વખતે એમના મનમાં એવું હતું કે આ વિસ્તારને આપણે વિકાસના હબ તરીકે વિકસિત કરવા માટેનો પ્રયાસ કરવાનું એમણે કર્યું હતું. ત્યારથી શરૂ કરીને આજ સુધી દેશના અનેક પ્રવાહોને બદલ્યા. કાલે મેં વાંકાનેરની સભામાં એક સરપંચને ઊભા કર્યા હતા અને પૂછ્યું હતું કે તમારા ગામમાં ભારત સરકારના કેટલા રૂપિયા આવ્યા? એ તો હું આપની જાણ માટે આવા બધા પ્રશ્નો અને આવી આવા વિષયો ઉઠાવું છું, એટલા માટે કે ભારત સરકારમાંથી આપણા ગામ સુધીની અર્થવ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદીએ બદલી નાખી.